ભાઈ લોગ, આજે બપોરે બની છે શેલી, શેલીનું શાક બનાવ્યું છે. તૈયાર મલીદો ને માંગણ ફ્રાય. આવો મીઠો મીઠો મલીદો ને આવી નમકીન માંગણ ફ્રાય, માંગણ ફિશ છે. ગુડ મોર્નિંગ ભાઈ લોગ, સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણો ફિશિંગનો બીજો દિવસ છે. પાછો આપણે વાઘો નાખવાનું ચાલુ કરી દીધું. હમણાં આપણે વાઘો નાખતા આવીએ ફૂલ પાણીના પ્રેશરમાં, એ સાંજે ઉપર છે. અને આગલો વીડીયો તમે જો એમાં તો આવી નથી મચ્છી. પવન નીકળી આવ્યો છે ને આપણે વાઘો તાણવાનું ચાલુ કર્યું છે. છેડો પકડ્યો છે વાઘાનો. પવન નીકળી આવ્યો એટલે મોજો થઈ ગયો ફૂલ દરિયામાં. મોરબો ધુબા ધુબી કરે છે. ફૂલ તાણ પડવાની છે, કેમ કે પવન નીકળી આવ્યો ઉપરથી, ફૂલ મોજો થઈ ગયો છે.
તો મિત્રો, તો હવા નીકળી આવી છે ફૂલ, પવન ફૂલ નીકળી આવ્યો, તો હવે વાઘો તાણવામાં થોડી તકલીફ પડે છે. મોજો થઈ ગયો ફૂલ. હાલો તાણો તાણો, ખબર પડે તમને હવામાં કેમ ધંધા કરે. ગોલ બોલ ઉચકાવો, ગોલ.
હાલ ગોલ આવે તાણ.
સેલ્વી આવી, સેલ્વી. તાણ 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 જરા.
ગાંધી અને માંગણ જ બની, આજે શેલી બનશે. હુસેનભાઈ કાપે જ શેલી. ભાઈ લોગ, આજે બપોરે બની છે શેલી, શેલીનું શાક બનાવ્યું છે. રોજ કારોચી ને માંગણ ગાંધિયા ને આજે એક શેલી ખાધી.
તો ભાઈ લોક જામનગર થી આવ્યા છે આ બધા ભાઈઓ. ક્યાંથી આવ્યા છે ભાઈ તમે?
જામનગર બેટી બંદર, બેટી બંદર ના
સેન્સા વાળા. વાઘો જોઈ લ્યો ખાલી, પંદરસો કુંડીનો વાઘો. અમારા માટે જગા રાખજો ક્યાંક રાખવા માટે ભાઈ. અમને અમારા માટે નજીરામા માટે જગા રાખજો કાંઈક. હે નજીરામા,
ભાઈ નજીરભાઈ, આપણે ક્યાં જશે રાખવા ભાઈ? આપણો સમય છે
આ પંદરસો કુંડી રાખી દેશે તો આપણે ઘરે જવાનું જ રહેશે.
આટલા ગારા વચ્ચે.
આપણા ગાળા જોડજો ને આના જોતા. તો ભાઈ લોકો આપણે બે દિવસ વાઘામાં કઈ આવતું નથી. પાછો આપણે આજે સાંજના વાઘો નાખીએ છીએ, સવારના ઉપાડીને બંદર રોડ પકડી લેશું પાછો. એ ઓલી બોટે વાઘો નાખતી જાય, એના ઉપર ચોકડો કઢાવી દેશું, આટી લઈ લેશું. જોઈ છે તોય નાખતા જાય છે વાઘો. કાલે આપણે જોશું હું આવે છે મચ્છી કે, નકર કાલે આપણે નીકળી જશું, ઘર ભેગા થઈ જશું. પાણીની રફતાર જો, મશીનનું કઈ આવે નહીં, જાણે મશીન ચાલુ કર્યું છે એવી રીતના પાણીની રફતાર છે. જોવતા ફૂલ પાણીની રફતાર. ભાઈ કાલે આપણે ઝીંગા માટે રસ નાખ્યા હતા, જાર નાખ્યા હતા જી. બે કિલો જેટલા ઝીંગા આવ્યા છે. એટલા ઝીંગા આવ્યા છે, ઝીણા છે. હું બનાવીને ખાઈ જશું કે રાખવા છે?
હા,
ખાઈ જાવ કે રાખવું?
ખાઈ ગયો.
આજે રાતના તો બનશે ઘઉંની રોટલીનો મલીદો અને મચ્છી ફ્રાય. હે મચ્છી કાપી નાખ. હાલો ભાઈ.
હા તો ભાઈ લોક, આજે બને ઘઉંની રોટલી અસ્કર બનાવી. કાલે હુસેનભાઈ નો વારો હતો, આજે અસ્કર નો વારો છે. પપ્પા માની કરે.
રોટલી બનાવે, માની શું કરે?
લોટ મસાલ તારો.
હાલે ઝડપ કર, ઝડપ કર.
આજ હા
હાલો રહી ગયો.
વારમાં બધી બધી
રોટલી બનાવી ને અસ્કર પચાવી. મને હિન્દી ઓછી આવડે છે એટલે વાંધો નહીં, થોડા ઘણા હાલતા એકા એ રહી જાય.
હા, એટલે બધું રહી જાય દરિયામાં, બધું હાલે, એર ને ઓક્સિજન.
એ રહી જાય ભાઈ મારી.
ઘેર આવે
હા બળી ગઈ એ તારી માની રોટી રોટી બળી ગઈ તારી.
બરલ જ ખાવાની હોય, બરલ ખાવાની જ મજા આવે. ઘર નથી કાંઈ યાર.
આવું કરે ડુંગીઓ ભાઈ,
તારે ભાઈ મચ્છી કાપવા જવાનું છે.
આને ટાઈટ વધારે ચડી ગઈ.
રોટલી પાકી ગઈ, રોટલી પકાવીને આપણે આવી ગયા બારે. પાછા પપ્પા ગયા છે અંદર, એ મચ્છી ખાલી ફ્રાય કરી લેશે તેલમાં. ક્યાં મચ્છી કઈ બાજુ રહી? હા, રાખી ગયો મચ્છી. માંગણ માંગણ. હે શાક ને ચોખા તો રોજ ખાય છે ભાઈ લોક, આજે કંઈક નવીન જ બનાવું. એટલે નવીન તમારા માટે છે, પપ્પાને ફૂલ ખાતા હતા પેલા. મલીદો ને મચ્છી ફ્રાય, ખાલી તેલમાં ફ્રાય કરી લેવાની ને ઘઉંની રોટલીનો મીઠો મલીદો. હા, મચ્છી ખુશ્બુ આવે છે મચ્છીની. લોક એમ ખુશ્બુ લેવા બેઠો જોઈ લે. તો મચ્છી માગ લાગી ગઈ. આ નીકળી મચ્છી, મચ્છી ફ્રાય થઈ ગઈ બરોબર. રોજતા બચ બચાટી કરે. હવે મલીદો બનવાની વાર છે, મોઢામાં પાણી આવે છે. તો ભાઈ લોક બધાએ ખાઈ પી લીધું છે, ખાઈ પી લીધું તો હવે બધાએ ધડકી ખેંચી લેશું. ગુડ મોર્નિંગ ભાઈ લોક, આજે આપણો ફિશિંગ નો ત્રીજો દિવસ છે, તો પાછો આપણો વાગો ખેંચવાનો ચાલુ કરી દીધું છે આજે. જોઈએ આજે વાઘામાં શું આવે છે ને, કે આજે તો આપણે બંદરમાં નીકળી જાવ પાછા ઘર ભેગા. ભાઈ લોક, આજ ફેરેની આપણે ફિશિંગ જ ખાલી, આજ ફેરે આપણે કાંઈ આવ્યું નથી ફિશિંગમાં. આજે તો બપોરે ખાઈને આપણે નીકળી જશું પાછા ઘર કો. પપ્પાને વાઘો સરખો કરે છે. અગિયાર વાગ્યા, એક દી અગિયાર વાગે નીકળી જશે બપોરે ખાઈ પીને. જે બીજા આપણા માછીમાર ભાઈઓ ભેળા છે, આ સબીર મામાનો ઓળખો છે, વચમાં જે આધુ મામો, ઓલી બાજુ છે નજીર મામો. એ બધા એક બી બે દી જોશે પછી એ નીકળી જશે. આપણે આજે નીકળી જાવ, ખાલિયા થયા આજે.
તો ભાઈ લોક આપણે ગારામાં મચ્છી તો ના મળી, પણ પક્ષીને ખરાવી દઈએ મચ્છી. જો બધા ખાઈ જાય, ઢગલો કરી દીધો છે પક્ષીને, બધાને મોજ થઈ પડી ખાવાની, જતા ખાય.
છે જી કાઢી નાખી દે, બિચારા ખાઈ જાય બધા. આજે બધાને દાવત થઈ ગઈ છે જોરદાર. જોતા ખાઈ. ખાઓ ખાઓ, અમારા તરફથી દાવત છે તમને આજે. ઢગલો બાજુમાં છે ને એટલે બીએ બીક લાગે, બાકી આપણે છેટા વયા જાઉં બધી ઉપાડી લે.
મેં કાંઈ નુકસાન નહીં કરીએ, ખાઈ જાવ.
એ આ મોટો આવ્યો જોતા, આખી આખી મચ્છી એમને ઉગારી. હા, નાખી દે, છેટી નાખ જરા, છેટી છેટી ઘા કર છે,
અને મોઢાનું ગજો નથી, એટલી મોટી મચ્છી ખાઈ જાય.
આમ છેટો ઘા કર છેટો.
છેટો વાગે ને બાજુમાં બે જ ખાય.
હમણાં જો ઢગલા જોતા ખાય, મજા આવી ગઈ, મજા બધાને ખાવાની. આમ બાજુ પાછળ એટલે ઉડે જો ચારો ગોળ ઉડે યોગા પક્ષી પક્ષી. આમ જો બધા ઘેરીને બેઠા છે, અમે નીચે ઉતરી જાય ને એટલે હમલો જ કરે ડાયરેક્ટ ખાવા માટે.
તો આપણે બંદરમાં પહોંચી આવ્યા છે. આપણે ઓલી ફિશિંગમાં ગયા હતા ત્યારે ભાંગ હતી, ત્યારે આપણને થોડી ઘણી મચ્છી મળી ગઈ હતી. આ ફેરે આપણે જવાણમાં ગયા હતા, આ ફેરે કાંઈ મળ્યું નહીં જવાણમાં, ખાલી હાથ આવ્યા જ પાછા. આપણે બંદરમાં આવી ગયા,
બહુ આગળ.
ઘર વૈધા હતા. ઓલી ફેરે ફિશિંગમાં ગઈ હતા, મચ્છી મળતી હતી. આ ફેરે મચ્છી નથી મળતી તો વધી હોય. બધું સામાન સરખું રાખીને પાછા આપણે ઘરે નીકળી જશું. પાછા બેકરીમાં જશું શેલીની ફિશિંગ માટે. આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. મળશું આપણે બીજા વિડીયોમાં.